અહીંથી વિતરણ થતી છાશ છાશ નહીં પણ પ્રસાદ છે અને પ્રસાદ હંમેશા વહેંચીને જ ગ્રહણ કરાય. Lathi માં લાલજીદાદાના વડલા ખાતે છાશ વિતરણ કેન્દ્રનો પ્રભુભાઈ ધોળકિયાની અધ્યક્ષતામાં ઉનાળાનું અમૃત ગણાતી છાશ વિતરણ કેન્દ્રનો પ્રારંભ શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના મોભી રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા પ્રેરિત વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્રના પ્રારંભ પ્રસંગે હજારોની જનમેદની વચ્ચે યોજાયેલા કાર્યક્રમમાં વ્યસન મુક્તિનો સંદેશ પ્રભુભાઈ ધોળકિયાએ માર્મિક ટકોર કરી આપ્યો હતો. સમગ્ર લાઠી શહેર માતૃશ્રી સંતોકબા મેડિકલ સેન્ટર લાલજીદાદાના વડલાની શીતળ છાયામાં વિનામૂલ્યે પાંચસો કુટુંબના બે હજારથી વધુ વ્યક્તિઓને લાભાન્વિત કરાશે. ઉનાળાની ગ્રીષ્મમાં છાશ વિતરણ કેન્દ્રના પ્રારંભ પ્રસંગે અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, લાઠી નગરપાલિકાના પ્રમુખ દયાબેન જમોડ સહિતની ઉપસ્થિતિમાં સેવાયજ્ઞ ખુલ્લો મુકાયો હતો. છાશ વિતરણ દરમિયાન દરેક લાભાર્થી બહેનોને સાડી અને ડ્રેસનો ઉપહાર પ્રભુભાઈ ધોળકિયાએ આપ્યો હતો.
માટે અહીંયા બંધ કરશે. પહેલા નાસ્તો કરી લેજો, ત્યાર પછી. સાક્ષી કમલેશભાઈ લાડોલા અહીંયા હોય તો અહીંયા આવે. સાક્ષીબેન લાડોલા અહીંયા આવે છે. સાક્ષીબેન, સાક્ષીબેન આ બાજુ આગળ આગળ આવી જાઓ.
એ બધાના કરકમલો દ્વારા આપણે પ્રભુભાઈ
ચલો, સાત, પાંચ, બહેનો અગિયાર,
અમને આપો છો અને વિના પેલા કે ને નફા નુકસાન વગર એકદમ નોમિનલ ભાવમાં તમને અમે એ પણ તમારી એક મોટી સેવા છે, કારણ કે આ પહોંચ આપવું ને એ બી આજે કોઈ નફા નુકસાન વગર કોઈ કરતું નથી, તો એ પણ તમે
ચાર.
અને ચાલુ કરવી. પાંચ. આદરણીય શ્રી આપણા મહેમાન એવા અશ્વિનભાઈ સાવલિયા સાહેબ, આપણા ચેરમેન, આપણા અધ્યક્ષ લાઠી નગરપાલિકા દયાબેન
કારણ તમે ખરેખર આટલું અમને આ વસ્તુનું આટલું માન આપી તમે સવારમાં છ વાગ્યામાં છાશ લેવા આવો છો. બાકી લોકોને દેવા જાય ને તોય નથી લેવું હતું, ભાઈ તમારી છાશ અમને ખબર છે.
મળી જશે.
આજનો દી તમે થોડીક
છ ત્રણ.
એ હમણાં ગોવિંદ કાકાને મળ્યા અને એ લોકોએ બંને આમને સામને પુસ્તક વિમોચન બે કર્યું. ત્યારે એમણે એમ કીધું, ગોવિંદભાઈ એમની ઓલામાં કે મારે પણ ઘણું કરવું છે, પણ ક્યાં કરવું ને કેમ કરવું ને એ નથી દેખાતું. એટલે એને પણ જો ગોતવું પડતું હોય કે દાન ક્યાં કરવું, આપણે તો આ દાન નથી કરતા, આપણાને આપણાને પાછા આપીએ છીએ. આની પાસેથી તો જન્મથી ગોવિંદ કાકા અહીંયા જન્મ્યા, હું પણ આ દુધાળા ગામમાં જ જન્મ્યો છું. એટલે આજ અમારા માતા પિતાઓ અને અમારા ભાઈ બહેનો વચ્ચેથી અમે ગયા છે. હવે.